હેલો ફ્રેન્ડ, અમે ચાલ્યા મેળામાં. કાં ચાલ્યા તે પછી કેવા. ચાલો તો તમને બતાવવા કેવા મેળા છે તે કેટલો ભરાય. જો તો મારી વાઈફ પણ તૈયાર થઈ ગઈ છે પાકીટ બાકીટ લગાવીને. જો અમારી મીનુ જો રિહાઈ ગયેલી છે, નહીં લઈ જવાના એટલે મેળામાં. જો બોલાવે તો પણ બોલતી નથી.
મીનુ.
જુઓ તો અમે હવે નીકળી ગયા મેળામાં. જો મેળામાં પહોંચી ગયા હવે. ચાલો ફરી લે. એ બલૂન બહુ મસ્ત દેહું, જુઓ રંગબેરંગી. જો મેળામાં કેટલું પબ્લિક છે, ફરવાની મજા આવે. જો એ બલૂન બીજા મળી ગયા મને તો, મેં તો ફોટા પાડી લીધા સરસ સરસ. હવે અમે પહોંચી ગયા મંદિરે. ચલો મંદિરે દર્શન કરી લીધા. જો તો કેટલો મેળો ભરાયેલો છે. જો જો મેળાની મોજ, કેટલી મજા આવે. બાળકો માટે રમવાનું પણ છે. પછી અમને લાગી ભૂખ એટલે અમે ખાવા બેસી ગયા ચાઇનીઝ ભેલ. પછી અમને મળી ગયું ઢોલકું. અંશુ માટે ઢોલકું લેવાનું હતું એટલે અમે ઢોલકું જોવા મળી ગયા. મેં તો વગાડી લીધું, બરાબર મજા આવી ગઈ. અને બલૂન જુઓ કેટલા સરસ છે, રંગબેરંગી, મજા આવી ગઈ. પછી અમે લેવા ગયા ભૂત. જુઓ કેટલો સરસ ભૂત દેખાય, ઓ બીક લાગે. જુઓ ડોલ બી કેટલી સરસ છે. પછી અમે લીધી સિંગ ને સિંગોડા. ચાલો બાય.